કર્પૂરગૌરવ કરુણાવતારમ સંસારસારં ભુજગેન્દ્રહારમ સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. ગીતા જ્ઞાન ભાગ-1. મહર્ષિ વેદવ્યાસે મહાભારતની રચના કરી. આ મહાભારતના ભીષ્મ પર્વ, શાંતિ પર્વ અને આશ્વમેધિક પર્વમાં જે અગ્રસ્થાને રહેલી ગીતાઓ છે તેનું જ્ઞાન આપણે મેળવવાનું છે. તો સર્વપ્રથમ આપણે મહર્ષિ વેદવ્યાસને યાદ કરીએ. મહર્ષિ વેદવ્યાસ સત્યવતી અને પરાશર મુનિના પુત્ર છે. પરાશર મુનિના પુત્ર હોવાથી તેઓ પારાશર્ય તરીકે ઓળખાય છે. તેમનો વર્ણ શ્યામ અને જન્મ દ્વીપ ઉપર થયો, માટે તેઓ કૃષ્ણ દ્વૈપાયન તરીકે ઓળખાયા. એક જ વેદના ચાર વિભાગો કર્યા, માટે તેઓ મહર્ષિ વેદવ્યાસ કહેવાયા. ભગવદ્ ગૌમંડળ પ્રમાણે જોઈએ તો વેદવ્યાસ વિષ્ણુના 24 માહેનો 21મો અવતાર છે. તપ કરવા માટે તેઓ બદ્રિકા આશ્રમમાં રહ્યા, માટે તેઓ બાદરાયણ કહેવાયા. તેમનો સ્વભાવ શાંત, સત્યવાદી, તપસ્વી અને તેઓ પાપશૂન્ય છે. માનવ જીવનની સર્વ જટિલતાઓ, સમસ્યાઓ, સિદ્ધિઓ, ખામીઓ વગેરે તેમની વિશાળ અને વ્યાપક જીવન દ્રષ્ટિમાં આત્મસાત થયેલી હતી. તેમણે પોતાની નજર સમક્ષ અનેક ઘટનાઓ થતી જોઈ અને માટે જ માનવ માત્રને કથા કહેનાર મહાભારત તેમના દ્વારા લખાયું. તેઓ સર્વ પ્રાણીઓના હિતમાં હંમેશા રત રહેતા. મહાભારત યુદ્ધ ન થાય તે માટે તેમણે યોગ્ય પ્રયાસો કર્યા હતા. ધૃતરાષ્ટ્ર, યુધિષ્ઠિર, પરીક્ષિત, જન્મેજય આ કુરુકુળની પેઢીઓના તેઓ સાક્ષી રહ્યા છે. મહાભારત યુદ્ધમાં પોતાના બાળકો કપાયા છે એ જાણીને તેઓ અત્યંત દુઃખી થઈ જાય છે. આવું અસહ્ય દુઃખ લાગવા છતાં પણ તેમણે હંમેશા અન્યની પીડાને સમજવાનો પ્રયત્ન કર્યો છે.
મહાસંહારની કથા લખી અને ધૃતરાષ્ટ્ર, ગાંધારી, વિદુર, કુંતી વગેરેની વ્યથા વધારવા તેઓ નહોતા માગતા અને માટે આ પાંડુ, વિદુર, ધૃતરાષ્ટ્ર, કુંતી વગેરેનું મૃત્યુ થયું, તેઓ સ્વર્ગે ગયા ત્યારે તેમણે મહાભારત લખવાનો પ્રારંભ કર્યો. તેષુ જાતેષુ વૃદ્ધેષુ ગતેષુ પરમં ગતિમ અબ્રવીત ભારતમ લોકે માનુષેऽસ્મિન મહાન ઋષિ. એટલે કે ધૃતરાષ્ટ્ર, પાંડુ, વિદુર વગેરે સ્વર્ગે ગયા અને શોક શાંત થયો તે પછી મહાભારતની રચના કરી. આ મહાભારતની રચના એટલે કે જે વિચારો છે એ મહર્ષિ વેદવ્યાસના છે. વૃદ્ધ થઈ ગયા હોવાથી પોતે સ્થિર બેસી અને લખી ન શકે, માટે ગણપતિ તે મહાભારત લખે છે અને મહર્ષિ વેદવ્યાસ બોલે છે. આ અભ્યાસમાં આપણે મહર્ષિ વેદવ્યાસનો પરિચય મેળવ્યો. આગળના અભ્યાસમાં આપણે ગીતા પરિચય મેળવશું.